રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે જે વિવાદિત નિવેદન આપ્યું છે તેને લઈને ક્ષત્રિય સમાજ ખૂબ આંદોલિત જોવા મળી રહ્યો છે અને હવે તેમની સાથે તો આદિવાસી જ્ઞાતિના જે લોકો છે તેમજ તેમના વિરોધમાં પાટીદાર સમાજ પણ કૂદી પડ્યો છે. તેને લઈને હિન્દુ સમાજની અલગ અલગ જ્ઞાતિઓમાં વિઘટન થતું જોવા મળી રહ્યું છે. તો વિશ્વ હિન્દુ પરિષદ આવી પરિસ્થિતિમાં શું કાર્ય કરી રહ્યું છે તે આપણે પૂછીશું વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી અને પૂર્વ મહામંત્રી જયદીપભાઈ પટેલ પાસેથી. પહેલા તો આપનું સ્વાગત છે Jotv Gujarati માં. જે હાલમાં જે આંદોલિત પરિસ્થિતિ જોવા મળી રહી છે ગુજરાતમાં તેને લઈને વિશ્વ હિન્દુ પરિષદની શું વ્યૂહરચના છે?
આજે દેશની પરિસ્થિતિ અને ગુજરાતની પરિસ્થિતિ જે છે એમાં ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલે છે, પરંતુ મને જે લાગે છે કે આજે હજારો વર્ષની ગુલામીમાંથી આપણે બહાર નીકળ્યા છીએ અને એ ગુલામીમાંથી બહાર નીકળવા માટે જે હિન્દુ સમાજનું આજે યોગદાન છે, એકત્રિત થયા છે, જેના કારણે નરેન્દ્રભાઈ મોદી જે આપણા અત્યારના પ્રધાનમંત્રી છે એને બળ મળ્યું અને એના કારણે અયોધ્યાની અંદર રામ જન્મના સ્થાન ઉપર ભવ્ય મંદિરનું નિર્માણ થયું. આ નિર્માણ થવા પાછળનું કારણ હિન્દુ સમાજ એક થઈ રહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક કોઈ કોઈક ષડયંત્ર ગમે તે હશે, પણ એના કારણે અંદર હિન્દુ સમાજમાં વિઘટનકારી પ્રવૃત્તિઓ થાય અને જ્ઞાતિવાળા થકી આ કામ થાય એનો પ્રયત્ન ચાલે છે. એમાં આપણે વિશ્વ હિન્દુ પરિષદ નહીં પણ હિન્દુ સમાજના દરેક વ્યક્તિએ આમાં સાથ આપી અને સમાજનું, હિન્દુ સમાજનું સંગઠન થાય એનો પ્રયત્ન કરવો જોઈએ. એના માટે લાગ અમે પણ લાગ્યા છે, લાગવું જોઈએ. ક્ષત્રિય સમાજ હજારો વર્ષની ગુલામીમાં એમને પણ મોટું યોગદાન આપ્યું છે. ક્ષત્રિય સમાજ લડ્યો છે, ચાહે મહારાણા પ્રતાપ હોય, પૃથ્વીરાજ ચૌહાણ હોય અથવા હજારો લાખો ક્ષત્રિયો લડ્યા છે, જેના કારણે આજે આપણે હિન્દુ સમાજ તરીકે આપણી ઓળખ ઊભી કરી શક્યા છે. ક્ષત્રાણીઓએ જોહર કરીને પણ પોતાનું યોગદાન આપેલું છે, પોતાની એક મહત્વની ભૂમિકા ભજવેલી છે. પરંતુ આજની પરિસ્થિતિમાં સમાજ એક થાય એ સૌથી વધારે જરૂરી છે. ક્ષત્રિયોએ મોટું મન રાખીને જ્યારે જે વ્યક્તિ બોલ્યા છે પુરુષોત્તમ રૂપાલાજી, એને ક્ષમા માગી લીધી છે. પાર્ટીએ પણ એના માટે માફી માગી લીધી છે. એને પણ કીધું છે કે ભાઈ આમાં જે થયું છે એ, પરંતુ આ પરિસ્થિતિમાંથી નીકળવા માટે ક્ષત્રિયોએ મોટા ભાઈ તરીકે આજ સુધી હજારો વર્ષોથી જે લડાઈ લડીને પણ એમને જે યોગદાન આપ્યું છે એ યોગદાનમાં ક્ષત્રિય મોટા ભાઈ તરીકે, મોટી બહેનો તરીકે મન રાખી અને આને ક્ષમા આપી અને હિન્દુ સમાજ એક રહે એના માટે એમને સમજવું જોઈએ. મારી એવી ઈચ્છા છે, માગણી લાગણી છે કે બધા જ લોકો એક થાય અને એક હશે તો જ આ કામ શક્ય બનશે. વિધર્મી લોકો આજે દેશને તોડવાનું ષડયંત્ર કરી રહ્યા છે.
અને એના કારણે દેશની અંદર તકલીફ હતી. પરંતુ છેલ્લા દસ વર્ષથી આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારથી આવ્યા અને પછીના જે પ્રયત્નો થયા એમાં ત્રણસો સિત્તેરની કલમ હટી ગઈ, રામ જન્મભૂમિના સ્થાન પર ભવ્ય મંદિરનું નિર્માણ થયું, કાશી વિશ્વનાથ મહાદેવ જે વારાણસી કહીએ, કાશી કહીએ, કાશી એટલે આપણું પવિત્ર સ્થાન, એનું પણ મોટું ડેવલપમેન્ટ થયું. આજે મહાકાલ દાદા ઉજ્જૈનનું મોટું ડેવલપમેન્ટ થયું. ગુજરાતની અંદર સોમનાથ દાદા જે ત્યાં ગુલામીનું પ્રતીક હતું, સરદાર વલ્લભભાઈ પટેલના પ્રયત્નથી ત્યાં આજે ભવ્ય મંદિર છે. એ મંદિરનું નિર્માણ એ જે થયું છે અને આજે જે એ સોમનાથનું પણ ભવ્યતા જળવાય એનો પ્રયત્ન ચાલી રહ્યો છે. ત્યારે પણ બધા એક સાથે રહી અને ક્ષત્રિય સમાજ હોય, પાટીદાર સમાજ હોય, આદિવાસી સમાજ હોય, કોઈ પણ હોય, શુદ્ર સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, વૈશ્ય હોય, બધા એક થઈને હિન્દુ તરીકે રહી અને જે હજારો વર્ષથી જે ભૂલ થયેલી છે એ ભૂલમાંથી કંઈક બોધપાઠ લઈ અને આપણો સમાજ એક થાય એના પ્રયત્નમાં રહેવું જોઈએ એવી અમારી લાગણી છે ને એવો અમારો પ્રયત્ન છે.
જો રાજ્યમાં ક્ષત્રિય સમાજને ના આંદોલનને લઈને સ્થિતિ વધુ વણસી તો શું ભાજપ હાઈકમાન્ડ તે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરી શકે છે? શું લાગે છે?
એ વિષય તો ભારતીય જનતા પાર્ટીનો છે, મારે તો એમાં કંઈ કહેવાનું નથી. પણ ખરેખર એવી પરિસ્થિતિ છે કે જ્યારે આજથી ઘણા વર્ષો પહેલાંની, હજાર વર્ષ પહેલાંની વાત કરું તો ત્યારે પૃથ્વીરાજ ચૌહાણ લડતા હતા તો જે વિધર્મી હતો એને સોળ સોળ બાપ માફ કર્યા હતા અને જેના કારણે આપણે પણ તકલીફ ભોગવી હતી. તો આજે ક્ષત્રિયોએ એક વખતે માફ કરવાની ભૂમિકા ભજવવી જોઈએ જેથી હિન્દુ સમાજ એક રહે. અને એનાથી વધારે એવું કહું તો પરિસ્થિતિ એવી છે કે ગુજરાતની દેશની આઝાદી માટે ગુજરાતના બે પનોતા પુત્રોએ પણ યોગદાન આપ્યું હતું, સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીજી. આજે દેશ માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી અને આદરણીય અમિતભાઈ શાહ બંને લોકોનું યોગદાન દેશના એકતા માટે, દેશના હિન્દુત્વ માટે રહ્યું છે. ત્યારે ગુજરાતના લોકોએ તો આના માટે વિશેષ સમજવું જોઈએ. હિન્દુ સમાજ એક થાય એના માટેનો સૌએ પ્રયત્ન કરવો જોઈએ. હિન્દુ સમાજની એક કરવાની અને હિન્દુત્વની વાત કરવાની લેબોરેટરી ગુજરાત છે અને એને ક્યાંય કોઈ અંદરના કે બહારના જે તત્વો દ્વારા આની અંદર ષડયંત્ર દ્વારા કંઈક થતું હોય તો એને રોકવું જોઈએ, રોકાવવું જોઈએ. બધાએ સામૂહિક પ્રયત્ન કરવો જોઈએ, રોકાઈ અને આને હિન્દુ સમાજ એક થાય. મોટું મન રાખીને કોઈને માફ કરવા પડે, જેને ભૂલથી બોલાઈ ગયું હોય, ઘણી વખત બોલાતું હોય છે તો એ બોલેલું પણ એને માફી માગી લીધી છે. એટલા માટે આ અંગે આગળ કંઈ આંદોલન નહીં કરતા ભારતીય જનતા પાર્ટી પાર્ટી કરતા હું તો વિશેષ નરેન્દ્રભાઈ મોદીજીની વાત કરું છું. આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે યોગદાન છે અને જે રીતે ચાલી રહ્યા છે, વિશ્વ ફલક ઉપર આજે હિન્દુસ્તાનનું નામ રોશન થઈ રહ્યું છે, ત્યારે ગુજરાતના નાના વિષય માટે ક્ષત્રિયોએ માફી આપવી જોઈએ એવું મારું માનવું છે.
ઘણા વર્ષોથી મેં કામ કર્યું છે, ઘણું સહન પણ કર્યું છે અને સહન કર્યા પછી ઘણું ભોગવવું, તકલીફો ભોગવી છે, પરંતુ આજે દેશ એક થઈ રહ્યો છે, સમાજ એક થઈ રહ્યો છે. નહીંતર અમે છેલ્લા પંદર વીસ વર્ષથી અમે કેટલી તકલીફો ભોગવી છે, અમારો પરિવારને અમે ઘણી તકલીફો ભોગવી છે. છેલ્લા વીસ વર્ષથી અમને અમુક સમાજના લોકોએ અછૂતો વ્યવહાર પણ કર્યો છે, તે છતાંય પણ મોટું મન રાખીને આજે હિન્દુ સમાજ માટે કામ કરી રહ્યા છે અમે. તો મારી સમાજને એક અપીલ છે કે નાનું મોટું વિખવાદો ભૂલી અને પણ આ સમાજ એક થાય. અને એક વસ્તુ છે, હજારો વર્ષો પહેલા ક્ષત્રિયો લડ્યા, એ લડાઈ હથિયારોથી થઈ હતી. અત્યારે રાજકારણની અંદર પોલિટિક્સમાં, લોકશાહીમાં બેલેટથી લડાઈ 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 રહી છે. ત્યારે બધા જ લોકોએ એક થઈને બેલેટ પેપરથી, એટલે ચૂંટણીલક્ષી એકતા બતાવીને અત્યારે જે પક્ષ હિન્દુત્વ માટે કામ કરી રહ્યો છે, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ, એટલે હું ગુજરાતના આદરણીય નરેન્દ્રભાઈ મોદીની જ વાત કરું છું અને અમિતભાઈ શાહની વાત કરી રહ્યો છું. બે જણા જે એટલું મોટું મહેનત કરી રહ્યા છે એના માટે ગુજરાતના લોકોએ તો વિશેષ રૂપે કામ કરવું જોઈએ. અમે ઘણા વર્ષોથી કામ કરી રહ્યા છે, આજે પણ કામ કરી રહ્યા છે અને આગળ ઉપર પણ કામ એક વ્યક્તિએ નહીં, પણ કળિયુગની અંદર સંઘ શક્તિ કલોયુગે, સંગઠન શક્તિ દ્વારા જ આ દેશનું ઉત્થાન થાય અને જે થઈ રહ્યું છે એને વેગ મળે એના માટે બધાએ સાથે રહીને કામ કરવું જોઈએ એવી મારી એક અપીલ છે. સંતોને પણ એક અપીલ છે. સંતોએ આના માટે સ્પેશિયલ એક એકત્રિત થઈ એજન્ડા બનાવી, સંતોની મિટિંગ કરી અને સંતો દ્વારા પણ એક અપીલ કરવી જોઈએ અને એ અપીલ દ્વારા સમાજ એક થાય એવું એક આયોજન કરવું જોઈએ. મંદિરો તો ઘણા બન્યા, પણ સમાજ હશે તો મંદિર હશે. આજે અયોધ્યાનું ભવ્ય મંદિર બની ગયું, કારણ કેમ બન્યું? તો સમાજનું સંગઠન હતું ત્યારે ભવ્ય મંદિર બનવા માટેની યોજના બની અને દરેક હિન્દુ સમાજના એક એક વ્યક્તિ દ્વારા એને પૈસા અર્પિત થયા અને એમાંથી મંદિર, ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. ભલે આદરણીય નરેન્દ્રભાઈએ એના માટે ઘણું બધું યોગદાન આપ્યું અને એમણે ઇનિશિયેટિવ લીધું, પ્રયત્ન કર્યો, પરંતુ અંતે તો સમાજ એક હશે, સમાજની સંગઠન શક્તિ, સમાજના પૈસાથી જે કામ થઈ રહ્યું છે. સોમનાથમાં પણ એવી રીતે જ કામ થયું હતું, અયોધ્યામાં પણ એવી રીતે જ કામ થયું હતું, થઈ થયું છે. અને આગળ ઉપર કૃષ્ણ જન્મભૂમિ છે, હવે કાશી વિશ્વનાથ મહાદેવનું કામ ચાલુ છે અને એનાથી વધારે સમાન નાગરિક સંહિતા આ દેશમાં એક કાનૂન આવે એના માટેનું સૌથી મોટું કામ છે. ત્રણસો સિત્તેરની કલમનું કામ પૂરું થઈ ગયું, અયોધ્યાના રામ મંદિરનું કામ પૂરું થઈ ગયું, પરંતુ ત્રણ કામ બાકી છે: કૃષ્ણ જન્મભૂમિ, કાશી વિશ્વનાથ મહાદેવ અને સમાન નાગરિક કાનૂન. આ ત્રણ માટે જે હજુ આપણે કરવાનું છે એના માટે અત્યારની જે સરકાર છે એને આપણે સાથ આપવો પડે એવું મને અનિવાર્ય લાગી રહ્યું છે. કારણ કે મેં સહન કર્યું છે. વિધર્મી લોકોએ જ્યારે અમારી ઉપર હિન્દુત્વનું કામ કરતો હતો, હિન્દુ સમાજના નેતા તરીકે કામ કરતો હતો, એટલે હિન્દુ સમાજનો નેતા નું મોરલ તૂટી જાય એના માટે કોંગ્રેસ પક્ષે અમુક વ્યક્તિઓએ સ્પેશિયલ અમારી ઉપર એલિગેશનો કરી ખોટી રીતે અને અમને ફસાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સત્યમેવ જયતે, સત્યનો વિજય થયો. અમે આજે સમાજની અંદર પ્રતિષ્ઠિત રીતે કામ કરી રહ્યા છે. અમને ન્યાય પર વિશ્વાસ થયો, ન્યાય અમને મળ્યો છે. પરંતુ અમુક ષડયંત્ર કરનારા રાજકીય પક્ષોએ અમને ફસાવવાનો પ્રયત્ન કર્યો હતો, એમાં પણ એ સફળ નથી થયા. આજે પણ એવા જ તત્વો આ ષડયંત્ર કરી રહ્યા છે અને એ ષડયંત્રમાં આપણે એના હાથા ના બનીએ એ આજના દિવસની તાતી જરૂરિયાત છે.
શું આ જે ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલી રહ્યું છે એમાં ભાજપના જ કેટલાક ક્ષત્રિય સમાજના જે નેતાઓ છે તે આને વેગ આપી રહ્યા છે અથવા તો તેને સમર્થન આપી રહ્યા છે એવા અહેવાલ મળી રહ્યા છે, તો તેને લઈને આપ શું કહેશો?
મારું તો માનવું એક જ છે કે આ પરિસ્થિતિ એવી હોય, કોઈને અંગત સ્વાર્થ માટે કોઈ કંઈક કરતું હોય અને આ ઘોર કળિયુગ છે, પોતાના સ્વાર્થ માટે કોઈ કરતું હોય અને એમાં કોઈ વેગ આપતું હોય તો એને પણ સમજી લેવાની જરૂર છે. આ દેશનું નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું એક શીર્ષ નેતૃત્વ કરી રહ્યું છે, જે વિશ્વ ફલક ઉપર ભારતનું નામ રોશન થઈ રહ્યું છે. ત્યારે પોતાના ક્ષુલ્લક સ્વાર્થ માટે બધું છોડીને આમાંથી પણ કોઈક કરતું હોય કંઈક પ્રયત્ન નાનો મોટો શરીરનો, તો બંધ કરવો જોઈએ અને હિન્દુ સમાજ એ કરે એના માટેનો પ્રયત્ન કરવો જોઈએ, એવું મારું માનવું છે.
જી, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જોટીવી મિક્ષુ ઠક્કર.